સિંહ અને સુવરની લડાઈ. એક વખતની વાત છે. ઉનાળાના દિવસો હતા. ગરમી ચરમસીમાએ હતી. સૂર્યના કિરણો જંગલની દરેક ડાળીઓને સળગાવવા આતુર હતી. જંગલના તમામ પ્રાણીઓ પોતપોતાની જગ્યા માટે સાયડો શોધતા હતા, પરંતુ સિંહ, જંગલનો રાજા, જે તેની શક્તિ અને ઘમંડ માટે સમગ્ર વિશ્વમાં જાણીતો હતો, તે તેની તરસથી ખૂબ જ પરેશાન હતો. તેની આંખો ઝાંખી થવા લાગી હતી. તે પોતાની તરસ છીપાવવા પાણીના ઝરણા તરફ આગળ વધી રહ્યો હતો, જ્યાં તેની તરસ છીપાવવાની વ્યવસ્થા હતી. પણ તેને ખબર ન હતી કે આજે તેની તરસ જ નહીં પણ તેના ઘમંડને પણ પડકારવાનો હતો. ઝરણાની નજીક પહોંચતા જ તેણે રાહતનો શ્વાસ લીધો. પણ જેવો તે પાણી પીવા નીચે ઝૂક્યો કે જંગલના બીજા ખૂણેથી જોરદાર પગલાંનો અવાજ સંભળાયો. ઝાડીઓમાંથી એક વિશાળ જંગલી સુવર નીકળ્યું અને ઝરણા તરફ આગળ વધ્યું. તેની આંખો પણ તરસથી લાલ થઈ ગઈ હતી. સુવરના શરીરને જોઈને જ સમજી શકાય છે કે તે પણ જંગલના સૌથી શક્તિશાળી જીવોમાંનું એક છે. સિંહે બૂમ પાડી અને કહ્યું, "આ મારો વિસ્તાર છે, માટે પાણી હું પહેલાં પીશ." સુવરે નાક ફૂંકીને જવાબ આપ્યો, "જંગલનો કાયદો સાંભળ સિંહ, જેમાં તારો કે મારો વિસ્તાર નથી. તરસ લાગી છે, માટે પાણી હું પહેલાં પીશ." સિંહ અને સુવરની આંખોમાં વીજળી ચમકવા લાગી. બંનેએ નક્કી કર્યું કે હવે આ મામલાને શબ્દોથી નહીં પણ બળથી ઉકેલવામાં આવશે. અને તે પછી ઝરણાના પાણી માટે ભીષણ યુદ્ધ શરૂ થયું. જો સુવર તેની તાકાતથી સિંહને ધક્કો મારવાનો પ્રયત્ન કરે તો સિંહ તેના તીક્ષ્ણ દાંત વડે સુવર પર હુમલો કરી દે. જંગલના તમામ પ્રાણીઓ ભયભીત થઈને દૂર દૂર ઊભા રહીને આ ખતરનાક લડાઈ જોઈ રહ્યા હતા. એવામાં એકાએક ગીધનું ટોળું આકાશમાં ઉડતું ઉડતું ત્યાં ફરવા લાગ્યું. તેની નજર લડાઈ પર ટકેલી હતી. તેઓ જાણતા હતા કે આ લડાઈમાં કોઈ પણ એક તો મૃત્યુ પામશે જ અને આજે તેઓને એક સ્વાદિષ્ટ ભોજન મળશે. લડાઈએ ખૂબ જ જોર પકડ્યું હતું. સિંહ અને સુવર બંને થાકી ગયા હતા, પરંતુ હાર સ્વીકારવા તૈયાર ન હતા. ત્યારે સિંહે ગીધને આકાશમાં મંડરાતા જોયા. તેણે એક ક્ષણ માટે વિચાર્યું અને પછી સુવર તરફ જોઈ અને કહ્યું, "તે આકાશમાં જોયું? આ ગીધ આપણા મૃત્યુની રાહ જોઈ રહ્યા છે. જો આપણે બંને આ રીતે લડતા રહીશું તો આપણામાંથી એક ચોક્કસપણે મરી જશે અને જે મૃત્યુ પામશે તેનું માંસ આ ગીધ માટે હશે. શું તને આ મંજૂર છે? સુવરે પણ ગીધ તરફ જોયું અને એક ક્ષણ માટે વિચાર્યું. ત્યારે સિંહે કહ્યું, "આપણે આ લડાઈને રોકી દઈએ. બંને માટે પૂરતું પાણી છે."
શાંતિથી પાણી પી અને પોતપોતાના રસ્તે ચાલતી પકડીએ. સિંહે શું કહ્યું તે સુવર સમજી ગયો. તેણે તરત જ લડાઈ બંધ કરી દીધી. બંનેએ પોતાના ઘાવ તરફ જોયું અને પછી ઝરણાનું ઠંડુ પાણી એકસાથે પીધું. તે દિવસથી સિંહ અને જંગલી સુવર વચ્ચે ગાઢ મિત્રતા થઈ ગઈ અને ગીધો નિરાશ થઈ પોતાના ભોજનની શોધમાં આગળ ચાલ્યા ગયા. તો મિત્રો, આ વાર્તામાંથી આપણને જાણવા મળ્યું કે પરસ્પર દુશ્મનાવટમાં ત્રીજો પક્ષ વારંવાર ફાયદો ઉઠાવે છે, માટે શત્રુતાથી દૂર રહેવું, સમજણ અને મિત્રતાનો માર્ગ અપનાવવો શ્રેષ્ઠ છે. તો જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા જો તમે અમારી આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ Gujarati Tipsને જોઈન કરવાનું ભૂલતા નહીં.